જય જવાન, જય કિસાન, જય જગતાર. મિત્રો, મારું નામ જીતેશ વાઘેલા, ગામ મારું ધોરાજી. આ સરકારે જે મારા ખેડૂતો ઉપર આજની તારીખમાં જે અત્યાચાર કર્યો છે ને આજને, એનું મારા જગતારને બહુ દુઃખ થયું છે, મારા કિસાનોને બહુ દુઃખ થયું છે. જે તમે જીએસટીની વાત કરી છે ને, તો હું આ સરકારને ચેતવવા માગું છું, જે આજે મારો કિસાન ટ્રેક્ટર છોડાવવા જાય ને તો ચાલીસ ચાલીસ હજાર ટ્રેક્ટરોમાં ભાવ વધી ગયા છે. તો શું આ કંપનીઓ હારે તમારા સેટિંગો છે? તમે શું ખાતરમાં જીએસટી ઘટાડીને શું ભાવ ભાવ ઘટાડી દીધા છે? તમે ખેડૂતો મારા જગતારના શું વાડીના બિલમાં તમે કયું માફ માફી આપી છે? તમે ખેત હજારોમાં શું માફી શું આપી છે? અને પાછા તો બિહારમાં ચૂંટણી આવી રહી છે એટલે તમે વાતું કરો છો કે દર મહિને અમે હરેક નાગરિકને એકવીસો એકવીસો રૂપિયા આપશું. તો ગુજરાતમાં મારા કિસાનોને આમ જનતા આમ પબ્લિકને હું ઠેકો ઠેકો આપવાનું નીકળી ગયા છો? આ ક્યાંનો ન્યાય છે હું એ પૂછવા માગું છું. હવે તો મારા કિસાનો વિચારો તમે, હું આ સરકારને પણ કહું છું, કૃષિ મંત્રીને પણ કહું છું, જે આ સરકારને તેલ આયાત કરવાની તો તમને છૂટી, મિલરોને વાહ જલસા. આ આ ક્યાંનો ન્યાય છે? કપાસની આયાત તો જલસા. તો મારા કિસાનો, જે તમે કપટી કારતૂત તમે આદરી છે ને આ સરકારે, તો મારા કિસાનોને કેમ માલની નિકાસમાં છૂટ નથી? કોઈ પણ શાકભાજી, જણસી, ડુંગળી, કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તો આની નિકાસની છૂટ આપો. હું આ સરકારને કહું છું, તમે માત્ર ને માત્ર ચૂંટણીઓ આવે ત્યારે પ્રજાલક્ષી, મારા કિસાનોલક્ષી જે તમે જસ મોટી જાહેરાતો કરો છો ને આજની તારીખમાં, અમે આ આપી દેશું, અમે આટલા ટકા આપી દેશું. હજી કહું છું આ સરકારને, તમે તેલંગાણા રાજ્યની અંદર આગલી ચૂંટણી લડી, કિસાનોનું એક લાખ ઉપર દેવું માફ કર્યું છે આ ભાજપ સરકાર. ત્રીસ ત્રીસ વર્ષથી તમારી ગુજરાતમાં સરકાર છે, તો કિસાનોનું શું આપી દીધું? વીમાની વાત હોય, આજે ઓનલાઈન સર્વેમાં પણ મારો કિસાન હવે તો થાકી ગયો છે, બે બાકડો બની રહ્યો છે. હજી કોઈ સર્વેના ઠેકાણા નથી. કેટલી ખરીદી કરશો હજી એનું કંઈ તમે બહાર પાડતા નથી.
તો આ બીજો માલ થશે એ ક્યાં નાખવાનો મારા કિસાનોને? તમારી ખરીદી બહારનો માલ નીકળશે. હું એ પૂછવા માગું છું આ સરકારને. આજે જે કચ્છની અંદર જે adani ની જમીનોમાં આજ મારા કિસાનો ઉપર અત્યાચાર કર્યો છે તમારા કહેવાથી પોલીસ ક્યાં, તો આ સેટિંગ જ નથી તો શું બીજું છે આ? હું એ પૂછવા માગું છું આ સરકારને. આજે ગોંડલ એપીએમસીની અંદર જે ફ્રૂટ માર્કેટ છે, હરેક જિલ્લા તાલુકામાં છે, જ્યાં ફ્રૂટ માર્કેટની હરાજીઓ થાય છે, આજે અમારા કિસાનો ઉપર દસ દસ ટકા લેસ, પચીસ હજારનો માલ વેચો તો પચીસો આપવાના. આ શેના છે? આ સત્તાધીશોની મિલીભગત નથી તો શું છે? આ ચેરમેનો શું કરે છે એપીએમસીઓના? ફ્રૂટ ઉપર દસ દસ ટકા મારા કિસાનોને, આમાં ખર્ચા ક્યાંથી કાઢવાના? હું એ પૂછવા માગું છું કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને. મારા કિસાન ભાઈઓ, આજે કોઈ પણ ફ્રૂટ વાવ્યું, સીતાફળ, ચીકુ, દાડમ, કેળી, કેળા કે ડ્રેગન, તો હરેક કિસાનોને આ દસ દસ ટકા આ શેના લેસ તમે કરો છો? કિસાનો માટે કેમ નાખ્યા છે? હું એમ કહું છું પાંચ પાંચ ટકા એપીએમસી ઉપર રાખો, પાંચ ટકા ખેડૂતો ઉપર રાખો. શું આ સરકારને ખબર નથી? શું કરે છે કૃષિ મંત્રી આપણા? વાલા દોલાની નીતિ અપનાવો છો તમે? આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછવા માંગુ છું આ સરકારને. મારા જગતાત ભાઈઓ, હવે ચેતી જાઓ. આજે જે ક્રિકેટની દુનિયા કહેવાય છે ને, બે જ દાડાની અંદર એમાં વરસાદ આવે તો પીચ ભીની ન થવી જોઈએ. આજે મને એવી ભીતિ સેવાઈ રહી છે કે આજે આજે દશેરા છે, દશેરા ઉપર જે માવઠાઓ પડે છે, અતિ વરસાદ આવે છે, તો મારા હરેક કિસ્સાનું, મારા જેતપુર હોય, બાજુમાં જામકંડોરણા હોય, મારું ધોરાજી હોય, બાજુમાં ઉપલેટા હોય, આજે હું હરેક કિસ્સાની વાત કરું છું આ સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં વરસાદો પડ્યા છે, હવે પાક તૈયારીમાં છે, મગફળી છે, સોયાબીન છે, અને આ બગડી ગયો તો હજી સરકાર આની ઉપર કંઈ પગલાં લીધા નથી. તો તમે ટેકાના ભાવે લેવા નીકળ્યા છો તો માલનું શું થશે? હવે આ ખેતરમાં એમને પડ્યું છે. મગફળી તો ઘણાની મારા જગતા તો નહીં ઉપડવા માંડી છે, સોયાબીન વઢાવા માંડ્યા છે. શું કરે છે આ સરકાર? આ કુદરતનો માર ઉપરથી અને નીચેથી તમારો તમારો કિસાન જાય તો ક્યાં જાય?
તમે એવડી બેવડી નીતિ અપનાવી છે ને, એક સાધુ સંતો અને આગાહીકારો જે ભવિષ્યવાણી ફેંકે છે ને એ સાચા છે, હું તો એમ કહું છું. એનું કારણ કહું છું આજે તમને, હું આ સરકારને ચેતવું છું હજી કે બે હજાર છવ્વીસ ને સિત્તાવીસમાં આ મહાત્માઓ, સાધુ સંતો એમ કે છે ધાન પડીકે વેચાશે. તો આ સરકારને ચેતી જવાની જરૂર છે. જો મારો કિસાન ફસલ ઉગાડવામાં આવડી મહેનત કરીને બરબાદ સમય કરતો હોય અને જો ધાન નહીં પકવે ને તો આ સરકારની હાલત અતિ ખરાબ થવાની છે. આજે તમે આ ખાલી કેન્દ્રમાં તમારી દસ વર્ષ સરકાર આવી, ગુજરાતમાં ત્રીસ વર્ષ થયા છે, બે હજારની નોટ તમે જ છાપી અને તમે જ બંધ કરી છે અને સિત્તેર સિત્તેર વર્ષના તમે ઇતિહાસ માગો છો. હું કેન્દ્રના પણ કૃષિ મંત્રીને કહું છું, શિવરાજસિંહ ચૌહાણને, મારી નમ્ર અપીલ છે કે મારા કિસાનોની ખરીદી જે કોઈ પણ ફસલ હશે, કોઈ પણ જણસી હશે, તો આજે હું એમ કહેવા માગું છું કૃષિ મંત્રીઓને, મુખ્યમંત્રીને, પ્રધાનમંત્રીને, તમે ખરીદીની એકવાર જાહેરાત કરો છો તો મીડિયામાં, પત્રકારમાં, પેપરોમાં આપી દો. આ પિચોતેર મણની વાતો કરે છે સોશિયલ મીડિયાની અંદર, સવાસોની, અરે બસો મણ ઉપર લેવા તમે કરો વાત કરો તો એમ થાય ખેડૂતને કંઈક તો બે હેક્ટર જેટલું આપણું ઉપજે, બાર વીઘા જેટલું. આ બીજો માલ ક્યાં નાખવાનો? શું કરશે મારા કિસાનો? કોઈ પણ ફસલ, કોઈ પણ જણસી, આ તમ આ સરકારની છે ને, મને તો એવું લેખાય આવી દેખાઈ રહ્યું છે કે તમે જેટલો જીએસટીની તમે વાત કરી છે ને મારા કિસાનો પ્રત્યે, તો વીજ બિલમાં કેમ માફ નહીં, એમાં કેમ ઓછા ભાવ નહીં, એમાં કેમ જીએસટી ઘટાડ્યું નહીં, ખાતરમાં કેમ ભાવ ઘટાડ્યા નહીં, ખેતીના ઓજારોમાં કેમ ભાવ ઘટાડ્યા નહીં? આ ટ્રેક્ટરોમાં ચાલીસ ચાલીસ હજાર વધી ગયા છે, તો શું તમારી કંપની હવે ડાયરેક્ટ બિલી ભગતું છે અને તમે જીએસટીની વાતો કરવા નીકળી પડ્યા છો? આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછવા માગું છું આ સરકારને. અને હજી તો તમે એમ કહો છો, હું એમ કહું છું મારા કિસાન એવું પણ વિચારી રહ્યો છે, મારો જગતાર, કે આપણે ચોમાસું મોલમાં નથી મળ્યું, નુકસાની ગઈશ, તો શિયાળુ મોલમાં કામી લેશું, તો આની ભરપાઈ કોણ કરશે? ખાતર, મજૂરી, ખર્ચા, ડીઝલ, ટ્રેક્ટર ભાડાના, ગાડીઓ ભાડાના, એપીએમસીઓમાં લઈ જવાના.
તમે વીમો નથી આપતા જેના પ્રીમિયમ ભરેલા છે એથી પાંચ વર્ષ પહેલાં એનાય બે હજાર ચોવીસનો મારા જામકંડોરણાને અને જેતપુરને મળ્યો, ધોરાજી ઉપલેટાને ન મળ્યો, કે મારા ગ્રામ્યને ન મળ્યો. આટલો બધો અન્યાય. તમારે હમણાં ફંક્શનો મોટા કરવા છે, કૃષિઓ મેળા કરવા છે ને તમે ગરીબ કલ્યાણ મેળાની વાતો કેટલા સમયથી આવું બોલો છે આ સરકાર. તો હું મારા ખેડૂતોને સન્માન કરું છું, મારા ખેડૂતોને ચેક આપો છો. અઢારે અઢાર વર્ષમાંથી મારો કિસાન આવે છે. માત્ર ને માત્ર તમારી છે ને આ જાહેરાતો લોલીપોપો જ છે, એક રેવડી છે. હું એ પૂછવા માગું છું આ સરકાર, શું ગરીબી હટી ગયા રાજ્યમાંથી ગરીબ કલ્યાણ મેળા કરવાથી? આ ક્યાંનો ન્યાય છે? જસ્ટ મોટી જાહેરાતો કરો છો તમે અને શટર પાડી દો છો, અમે આ આપી દેશું ને અમે આ સબસિડીમાં આ લેશું, ઓલું ફલાણું આ કરશું, કાંઈ હજી મારા કિસાન સુધી પહોંચતું નથી. આજે મેં ગોંડલની વાત કરીને, એ કતલખાનું છે, એપીએમસી તો કતલખાનું જ છે. એ જગદીશ મહેતા સાચી વાત કરી છે. આજે ફ્રૂટની અંદર તમે દસ દસ ટકા શું થયું, પચીસ હજારે પચીસો કપાય છે. એક લાખનો ખેડૂતનો માલ વેચાય તો દસ હજાર કપાય છે. આની ભરપાઈ કેમ થાય આ કિસાનને? શું કરવાનું મારા કિસાનને? આ ફ્રૂટ ઉપર આટલો બધો ટેક્સ આ સર આ એપીએમસીએ નાખી દીધો છે, તમારા સત્તાધીશોએ નાખી દીધો છે. આ મિલીભગત નથી તો શું છે? શું કરે છે તમારા એમએલઓ? શું કરે છે તમારા મંત્રીઓ? હે, ચૂંટણીઓ આવે તો આમ પચાસ ગ્રામ ગાંઠિયા ને ભજીયા ના માણાથી દેવા ડીસું આ નીકળી પડો છો તો તો તમારા સેટિંગ થઈ જાય છે. હે, તમારે ધારાસભ્યની એમએલએની ચૂંટણી લડવી છે, ક્યાં ગયા બધા નેતાઓ? તો તો સરકારમાં બબે કરોડ રૂપિયા દઈને તમે આમ મને આપી દો ટિકિટ. વાહ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી, ગમે તે પાર્ટી હોય, જેને જેને કિસાનોનું ખરાબ કર્યું છે ને કિસાનોની વારે નથી આવ્યા ને, હજી સમય અતિ ખરાબ આવવાનો છે. એક મારા જગતાજની ચેતવણી છે. હું કહું છું જ હજી કે ધાન છે ને પડીકે વેચાય, અને મારા કિસાનોની ફસલ ઉગાડવામાં મહેનત, પરસેવો, પસીનો, જાત મહેનત કરીને આજે બજારમાં મૂકે છે તો ભળના દીકરાઓ તમારા ભાવ તમારા બીજા નક્કી કરે. આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછવા માગું છું આ સરકારને, કૃષિ મંત્રીને પણ મારો આ સવાલ છે. હાલી શું નીકળ્યા છો તમે? મન પડે એમાં આ બધું આમ જેટલો પણ મોંઘવારી આવે છે તો હું મારા કિસાનો ઉપર નથી આવતી એમ સમજો તમે? અને તમે રાહત પેકેજની વાતો મોટી મોટી કરવા નીકળ્યા છો, આ ક્યાંનો ન્યાય છે?
બે બાકડો થઈ રહ્યો છે. આજે મારા કિસાનને જમીન, મકાન હોવા કે ન હોવા છતાં જો દીકરા નથી પરણતા ને, એનું કારણ માત્ર ને માત્ર આ સરકાર જવાબદાર છે કે પેદા મારો કિસાન કરે, જણસી મારો કિસાન વાવે, ફસલ મારો કિસાન ધરતી ચીરીને વાવે છે, અને આજ તમે એના ભાવ નથી દેતા. ખેડૂતોને એમએસપી ઉપર આટલો આ તમે ભ્રષ્ટાચાર કરવા નીકળ્યા છો. આ ક્યાંનો ન્યાય છે? હું આ સરકારને ચેતવું છું હજી, ભાજપ સરકાર હોય, કોંગ્રેસ હોય કે કોંગ્રેસના મળસિયાઓ હોય કે આમ આદમી પાર્ટી કેમ નથી, હું કિસાન તરીકે, જગતા તરીકે કહું છું આ સરકારને પણ કે તમને જીએસટીનો અધિકાર છે, વેપારીને એમઆરપીનો અધિકાર છે, તો મારા કિસાનને એમએસપીનો અધિકાર કેમ નહીં? આ મૂંગી બેરી સરકારને હું પૂછવા માંગુ છું, આ ક્યાંનો ન્યાય છે? હાલી શું નીકળ્યા છો? પાછા ગાય આધારિત ખેતી કરવાની વાતો કરો છો તમે? ઓર્ગેનિક ખેતીની વાતો કરો છો? ઇઝરાયલ ટેકનિકની ખેતીની વાતો કરો છો? હવે તો તમે બેશરમ છો. આજથી તમારા વળતા પાણી છે આ. હું આ સરકારને જગતાને કિસાન તરીકે ચેતવવા માંગુ છું. જય જવાન, જય કિસાન, જય જગતાર.